ઉપલેટામાં વોર્ડ નંબર ત્રણમાં વાલ્મિકી સમાજ કોમ્યુનિટી હોલ ખાતે ઈ કેવાયસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું વિગતે વાત કરવામાં આવે તો ઉપલેટા વાલ્મિકી સમાજ ખાતે રેશન કાર્ડનું ઈ કેવાયસી કેમ્પ આશાપુરા ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવે આ કેમ્પની અંદર અંદાજે છસો થી વધારે લાભાર્થીઓએ ઈ કેવાયસીનો લાભ લીધો હતો છેલ્લા વીસ વર્ષથી આશાપુરા ટ્રસ્ટ ગ્રુપના માનનીય શ્રી રણુભા જાડેજા હરપાલસિંહ જાડેજા અને ચંદ્રપાલસિંહ જાડેજા તરફથી વાલ્મીકી સમાજના વિસ્તારમાં સરકારશ્રીની વિવિધ યોજના હેઠળ લાભાર્થીઓની સેવાઓનો લાભ આપવામાં આવે છે આયુષ્માન મેડિકલ કાર્ડ હોય કે આધાર કાર્ડ અપડેટ કરાવવાનું હોય સરકારની સમાજ કલ્યાણની સહાયની કોઈ પણ યોજના હોય વંચિત વર્ગના લાભાર્થીઓને સહેલાઈથી લાભ મળે તે હેતુથી આશાપુરા ટ્રસ્ટ દ્વારા આવી કામગીરી વર્ષોથી કરવામાં આવે છે તેમજ દર વર્ષે ચોપડાઓનું વિતરણ વિનામૂલ્યે કરવામાં આવે છે આ કેમ્પમાં મુખ્ય યજમાનો ઉપલેટા મામલતદાર સાહેબ શ્રી હરપાલસિંહ અને ચંદ્રપાલ સિંહ વાલ્મીકી સમાજના આગેવાન દ્વારા જેમત ઉઠાવવામાં આવી હતી વાલ્મીકી સમાજના લાભાર્થીઓએ બોડી સંખ્યામાં હાજરે આ કેમ્પનો લાભ લીધો હતો મારું નામ મરૂપાલ સિંહ જાડેજા આજરોજ ઉકલેટા ખાતે રાશન કાર્ડમાં કેવાયસીનો કેમ્પ યોજવામાં આવ્યો આ કેમ્પ વોર્ડ નંબર તરના વાલ્મીકી નગરમાં યોજવામાં આવ્યો આ કેમ્પ શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન ચંદ્રપાલ સિંહ જાડેજા આશાપુરા ગ્રુપ તેમજ મામલતદાર કચેરીના સહયોગથી આયોજન કરવામાં આવ્યું આ કેમ્પની અંદર અંદાજિત છસો જેટલા લાભાર્થીઓએ ઈ કેવાયસીનો ઘર બેઠા ઘર આંગણે લાભ લીધો અને બધાને પણ ખૂબ આનંદ થયો કે અમારા આ વિસ્તારમાં આવું કેમ્પનું આયોજન કર્યું અને ત્યારબાદ અમારા આ ગ્રુપ દ્વારા આ વિસ્તારમાં વોર્ડ નંબર ત્રણમાં આયુષ્માન ભારત હોય કે પછી આધાર કાર્ડના કોઈ પણ કાર્યક્રમ હોય અપડેટના કાર્યક્રમ હોય તથા વિસ્તારના બાળકો માટે નોટબુક વિતરણ જેવા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે આજ રોજ ઉપલેટા વાલ્મિક સમાજ ખાતે કોમ્યુનિટી હોલમાં આશાપુરા ટ્રસ્ટ ગ્રુપ તરફથી ઈ કેવાયસી રેશન કાર્ડ ઈ કેવાયસીનો એક કેમ્પ રાખવામાં આવેલ એ કેમ્પની અંદર અંદાજે છસોથી વધારે માણસોએ પોતાના રેશન કાર્ડનું ઈ કેવાય સી કરાવવા કરાવેલું અને આ કેમ્પનું આખું આયોજન આશાપુરા ગ્રુપના પ્રણેતા હરપાલસિંહ અને ચંદ્રપાલસિંહ દ્વારા આયોજન કરવામાં આવેલ મામલંદાર સાહેબ પાસેથી વિઝિટ કરી એમની જોડે મિટિંગ કરી આ શ્રમિક વર્ગ માટે પોતાનો સમય વેડફાય નહીં એટલા માટે અમારા વિસ્તારની અંદર આવી સ્થળ ઉપર છસો ઉપરાંત રેશન કાર્ડનું ઇ કેવાયસી કરવામાં આવેલ એટલે વાલ્મીક સમાજ ઉપલેટા આશાપુરા ટ્રસ્ટના ગ્રુપના પ્રણેતા એવા રણુબાપુ તેમજ હરપાલસિંહ જાડેજા તેમજ ચંદ્રપાલસિંહ જાડેજાનો ખૂબ ખૂબ આભાર માને છે